જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે નવા બ્લોગમાં. આજે આપણે બનાવવા છે કોમેડી વિડીયો ચાડિયાનો અને માથા ભારે ચાડિયા કોમેડી વિડીયો બનાવવાનો. તો ચાડિયા આપણે તૈયારી કરી દીધી છે વિડીયો બનાવવાની અને આ બધું લાવી દીધું છે અને ચાડિયાની તૈયારી કરી દીધી છે. ચાડિયો જબરદસ્ત ચાડિયો બનાવી દીધો છે આપણે, બરોબર ને? ચાડિયાનો કોમેડી વિડીયો બનાવવાનો તમારે જોવાનો છે, હસવાની અને મજા આવશે તમને. કાલે સવારે 7 વાગે વિડીયો આવશે આપણો. દરરોજ કોમેડી વિડીયો બનાવવાનો છે ચાડિયાનો અને તમે જોજો અને મજા આવશે તમને હસવાની ને જોવાની અને મારા વિડીયો દરરોજ આવતા રહેશે. અને ચાલો તો વિડીયો સ્ટાર્ટ કરીશું મિત્રો. તો જો વિડીયો. એટલે આ તારી આ તો ચવાવ પાસે જો કનો ભાઈ, કેમ છો, મજા? હા હા, ચવાવ પાસે જો ખેતરની વરાશી મજા આવતી છે. બે દિવસથી ખેતરમાં નહીં આવ્યા તેમાં તો જલસાથી. જો આ જો બધું કેવું બધું કરી રહ્યા છે. આ વય તો કૂટવા પડશે દાબી દાબી. જો કન આ કેવું આ વય ચો તોફાન ઉજ્યો છે. આ જો કન આ વય કોઈ નથી, જલસા સિવાય બે દિવસથી ત્રણ દાડાથી અંદર ખેતરમાં આવ્યા નથી પાછા. તો પાછા વર રાખવા તમે પેલા કર્યા છે કે એમને પેલા કર્યા છે? બે દાડા ખેતરમાં નહીં આવ્યા એટલે મજા છે હોય તો જલસા. તો એ જાટીથી ઊભા છે અને પડ્યું પડ્યું મજા છે ખાવાની. એને દારૂ પીને ઊભા રહી ખેતરમાં તંબુરો કરતા નહીં, મજા છે. એ આ જો આ બટાકા વાઈને પાછી આવો. કેમ તો તમારે મજા છે? સારું છે? પડી પડી કોઈ લાવવાની નહીં ના? સારું તો શાંતિ સર ઊભા રહો અને હું બીજા દિવસે ઓટો મારવા આવી, ચાલે? પાછું તમારે પેલું કરવાનું છે, રાખવાની છે. એમને તમારે ઊભા નહીં રાખ્યા. સારું તાર બીજા દિવસે ઓટો મારવા આવી હો. સારું તાર હેડો, આજ તો ઓટો મારતા હો, પેલા ચાડિયા પાસે જતા હો, કેવું રહેશે? આ બટાકા હારા સી પેલા ખોતરી નાખે છે થોડો થોડો આવી શું રાખતા સી જોતા વાત તો આ પોઠું લઈને જાવ છે તું કેવા સી ઊભા સી. બટાકાને તો સારું વરત નહીં રાખતા. જો કન આ ઊભા જો કન આ કેવો ધજન કરીને ઊભા છે આ. હા, તમે વર રાખો તો આ પીવા માટે ઊભા કરે તમને. આ શું છે આ બધું? હા, આ શું છે બધું? આ શું છે? હા, આ બધું શું છે? પીવા ઊભા કરે તમે? હા હા, પીવા ઊભા કર્યા તમે? હા, આ ચો ધજન કર્યું ભાઈ ભાઈ. હા, હમ મારવા પડશે તમે થોડા. આ બધું ચો ડઝન કરી દઉં ભાઈ. હા, ઉઠવો પડી. આ બધા આવા ડઝન કરો રે ખેતરનું તમને એમને પીવા ઊભા છે કે આવા રાખવા? હા, મિત્રો, આ બટાકા સારા છે અને આ ચાડિયાને ઊભો રાખ્યો તો મેં. અને આ પીવાનો ડઝન કરે છે, પીવાનો. અત્યારે પીવાનું પેલું કર્યું મેં. હા, ખેતરમાં એમને ઊભા રહ્યા છે, મફતનો ઘોડો ભરી દો તમને, મફતને એમને ઘોડો ભરી દો છે. હા, તો કાચો ડઝન કરે આ બિયર ને બિયર લાવી. હા, કેવો ડઝન કરે? કેવો ડઝન કરે છે હોય ને આ ઊભા ના. હા હા, તમને નહીં ઊભા રાખો, રાખો. હવે બીજો લાવશે ચાડિયો. હા, તમને હવે નહીં ઊભા રાખવા બધું એમાં નહીં જોતા તો. હટો ચાડીએ ફેર ફરીથી જાતા હો કરીને. ઓ ભાઈ, હવે નહીં પીતા? ઓ ભાઈ, તમને પૂછું, નહીં પીતા હવે? સારું તારે શાંતિ રહ્યો, હવે ઊભા રહો. અને ગતું પીતા નહીં આવે. પડ્યું પડ્યું ખાવી તો મને કહેતો, હું લાવી આવ્યો. મારા ખેતરમાં વર રાખવાની છે પાછી આ બધા બટાકોની, બધા ખેતરની હો. તમારે જવાબદારી તમારી, હું નહીં આવું, જવાબદારી તમારી આ ખેતરની બધી હો. હવે આમ ના ઊભા રહેતા. ઓ ભાઈ, તમને પૂછું, આ અરે ખેતરની જવાબદારી તમારી. બીજું કોઈ તો ખેતરમાં કોઈ શું જવાબદારી તમારી, તો કોઈ પેલું શું તો ધક્કો હમણાં તમારું આવી બનશે પાછું હો. એટલે હવે પાછા એમને ઊભા નહીં કરે તમને. હવે પેલા બી બાજુવાળા ખેતરમાં નહીં જવાનું, એ બાજુવાળા ખેતર પાસે તમારે નહીં જવાનું, બાજુવાળા જાટીઓ કોઈ પાસે બધું. અને જો જાતા નહીં હવે એ ગમે એ કરે, એ પાસે પૈસા, આપણા પાસે પૈસા નહીં હો. જાતા નહીં હવે તમે ગતું નહીં તો ને. સારું તારું ઊભા રહો. ગતું હવે જાતા નહીં અને આ ખેતરની વાર રાખજો. અને પૈસા પૈસા જોતો હોય મને કહેજો, ફોન કરી દો હો. સારું, રોકડો બીજો લાવવો તો મને કહેજો, હું લઈ આવ્યો. સારું નહીં ને હવે નકર જેને માર મારીશ પા જબરદસ્ત ના ટોચી હો. સારું, બારો તારો. માતાજી મિત્રો, આજે આપણે બનાવ્યા ચાડિયાનો કોમેડી વિડીયો, બરાબર? બટાકાનું ખેતરનું વરાશને ઊભા હતા અને જોરદાર કોમેડી વિડીયો બનાવ્યા છે આપણે. જોવાના જો કેવા ઊભા છે, મારા જબરદસ્ત. આજ તો વરાશી ન તો હારી વાર નથી રાખી ને તો મારાથી જબરદસ્ત. હવે હમા ઊભા રહેશે અને સવારે 7 વાગે વિડીયો આવતો રહેશે.
એ તો જોજો અને મજા આવશે તમને હસવાની જોવાની. આ તો જબરદસ્ત માર્યા છે આવા તચંગ કરતા. તો જોજો મિત્રો વિડીયો, અને વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા આવેલા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. ચાડિયાનો કોમેડી વિડીયો બનાવ્યો છે તો જય માતાજી.